ગણેશ વિસર્જન દરમિયાન પાટણમાં મોટી દુર્ઘટના, એક જ પરિવારના ચાર લોકોના મોત. પાટણ શહેરના સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવાર સાત સભ્યો પાણીમાં ડૂબ્યા હતા. સરસ્વતી નદીમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત થયા છે, જ્યારે તરવૈયાઓએ ત્રણને બચાવી લીધા હતા, જેઓને જનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નદીમાં ડૂબતા બાળકને બચાવવા અન્ય છ લોકો કૂદ્યા હતા, જે તમામ પણ ડૂબ્યા હતા. આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. એક જ પરિવારના માતા, બે પુત્રો અને મામાએ જીવ ગુમાવ્યો છે. પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા નીતિશભાઈ પ્રજાપતિના પત્ની પોતાના બે બાળકો અને પોતાના ભાઈ સાથે સરસ્વતી ડેમ પર ગણેશ વિસર્જન માટે આવ્યા હતા. આ દરમિયાન પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે તેઓ વહેણમાં તણાયા હતા. તેઓની સાથે સાથે બે પંડિત યુવાનો અને અન્ય એક શખ્સ પણ તણાતા ડેમ ઉપર હાજર અન્ય લોકોએ બૂમાબૂમ કરી મૂકી અને સાતે સાત લોકોને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. બનાવની જાણ તંત્રને થતાં તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. તરવૈયાની મદદથી તાત્કાલિક ત્રણ લોકોને નદીમાંથી તણાતા બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે અન્ય લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન પ્રજાપતિ પરિવારના જીમિત નીતિનભાઈ તેમજ પ્રજાપતિ પરિવારના શીતલબેન નીતિશભાઈ, તેમનો પુત્ર દક્ષ નીતિશભાઈ અને શીતલબેનના ભાઈ નયન રમેશભાઈની લાશ મળી આવી છે. જ્યારે મેહુલભાઈ પ્રેમચંદભાઈ પંડિત અને બંટીભાઈ ભગવાનભાઈ પંડિત સહિત અન્ય એક શખ્સને બચાવી લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મૃતક નયનભાઈના પત્નીને બે દિવસ પછી શ્રીમંત હોવાનું જાણવા મળ્યું છે. મૃતકના નામ: શીતલબેન નીતિનભાઈ પ્રજાપતિ, માતા; જીનિત નીતિનભાઈ પ્રજાપતિ, પુત્ર; દક્ષ નીતિનભાઈ પ્રજાપતિ, પુત્ર; નયન રમેશભાઈ પ્રજાપતિ, મામા. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.